તો હેલો ગાઈઝ, હર હર મહાદેવ. જુઓ, અત્યારે સવારના 10:30 થાય છે, પણ ગરમી એટલી બધી છે ને તો બધા લાઈનસર જુઓ, બધા એવા બેસી ગયા છે ને, ગરમીના લીધે કોઈ ઊભું થવા માગતો નથી. વોટિંગ કરવા જવાનું છે, પણ વોટિંગ કરવા ગામડે જવાનું છે, એટલે બપોર પછી જઈશું. એટલે હર હર મહાદેવ, હર હર મહાદેવ. ગરમીનું ક્યાંય ઈચ્છા થતી નથી. વોટિંગ કરવા સાંજે જઈશું, ઠંડુ થાય એટલે તો કરી આવીશું. આ ભાઈને હવે જવું છે ક્યાંક, જોઈએ કેવું સેટિંગ થાય છે. બોલો તું, હર હર મહાદેવ. તો જો ભાઈ, આ તો 11 વાગ્યા છે અને આ બધા બેસી જશે નાસ્તો કરવા. 11 વાગે નાસ્તો કરવા બેસે તો ખાવાનું ક્યારે ખાશે? હે, આ તું મમરા ખાય છે? આ તું મમ્મા ખાય છે? મમ્મા. આ બધા બસ ખાતા જ આવડે છે. આ લઈને બેસી જશે ટેટી, આ લઈને બેસી જશે તરબૂચ અને આ ખાય છે મમરા. અત્યારે ખાવાના ટાઈમે 11 વાગે આ લોકો નાસ્તો લઈને બેઠા છે, ખાવાનું ક્યારે પછી? કઈ જવાબ? કોઈના જોડે જવાબ? 1 વાગે તો ખાવા બેહવાનું હોય. લડો તા ને આપણે જઈએ તારો. તો જો ભાઈ, કેરીઓ આવી ગઈ છે સુંદા માટે. હવે આ બધી મજૂરી આપણે કરવાની છે, એટલે બેસી ગયા છે. મમ્મી ફોલવા બેસી ગઈ છે. પેલા મેડમ હવે રોટલી બનાવશે, શાક રોટલી. આપણા સોલી દઈએ કેરીઓ. વેરી વહેલા લાવી દીધી છે અમે. અને આ ભાઈ જો બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ. હાય. એટલે ચડી છે રી. તો ભાઈ જો, વાગે છે સાંજના 4 અને હજી હવે વોટ માટે જઈએ છે, વોટિંગ માટે હવે જઈએ છે ગામડે 5 વાગે. તો હેલો ગાઈઝ, નીકળી ગયા છે, 4 વાગે છે સાંજના. વોટિંગ હજુ બાકી છે. વોટિંગ ગામડે છે એટલે ગામડે જવા નીકળી ગયા છે હવે. એટલે બધા થોડા કામમાં અત્યારે લેટ પડી ગયા છે. ફર્સ્ટ ડ્યુટી આપણું વોટિંગ છે, પણ આજે રહી ગયું છે, પણ જવાનું કમ્પલસરી છે, વોટ તો હાલવાનો જ છે. એટલે હવે નીકળી ગયા છે ઘરના મેમ્બરો બધા. 4 વાગે નીકળ્યા છે, 5 વાગે પહોંચી જઈશું અને અમે 6 વાગ્યા સુધી છે જ, એટલે આપણો વોટ થઈ જશે. કારણ કે આપણા મહેસાણાના છે આપણા પીએમ સાહેબ, એટલે આપણો અધિકાર છે. ચલો મળીએ ત્યારે. તો ભાઈ, સાસુ વહુ આવી ગયા છે વોટ આપીને. વોટ આપવા ગયા હતા, ટાઈમસર પહોંચી ગયા છે. સાસુ આવી ગયા છે, હવે આપણો વારો છે. તો ચલો હવે આપણે જઈશું. શું થયું?
ઉડે છે હનુમાન દાદાની જેમ. જય શ્રી રામ.
હા ભાઈ, જો અમારા નંગ.
જય શ્રી રામ.
આ વિચિત્ર માયા.
જય શ્રી રામ બોલ.
હનુમાન દાદા આયા? કોણ આમ તારામાં આયા? તો હું બોલો, જય શ્રી રામ બોલો હનુમાન દાદા.
હા, જય શ્રી રામ.
તો તું તો બોલતો નહીં. હનુમાન દાદા આયા હોય તો જય શ્રી રામ બોલે. તું બોલ જય શ્રી રામ.
જય શ્રી રામ કે.
જય શ્રી રામ.
હનુમાન ચાલીસા.
પતરું ફાડીને બહાર ના નીકળી જતો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ભાઈ, વોટિંગ કરીને ઘેર જવા નીકળી ગયા છે ગાંધીનગર અને હાઈવે ઉપર ચડ્યા છે. ટ્રાફિક તો છે, પણ જઈએ હવે ઘેર ભેગા થઈ જઈએ ત્યારે. તો ભાઈ, જો બધા ઊંઘવા માટે આવી ગયા છે છેલ્લા રૂમમાં. આજે બધા મેમ્બરો ઘટી ગયા હતા એટલે છેલ્લા રૂમમાં આવી ગયા છે. શું કહેવું હિરોઈન?
કઈ નહીં.
કઈ નહીં? કપડાં બદલી દીધા તે?
હા.
ના પાડી હતી ને?
ના.
હિસકા વગર ના બદલાયો.
આ ગુંડો આવી ગયો છે. ચલો ચલો, રાત કો ક્યાં બોલેંગે? ગુડ નાઇટ જેમ્બે.
ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ. લેકર સબસ્ક્રાઇબ કરો જમ્બે અને હરે મહાદેવ.
બોલો.
તું બોલ.
હર હર મહાદેવ.
ના.
તો જય શ્રી રામ. તો આ તો તારી વાત છે. બાય.
બાય.